નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, 2024ની શરૂઆત થતાં જ નરેન્દ્ર મોદીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 2024નું વર્ષ ભારત માટે ચૂંટણી વર્ષ છે, ત્યારે નરેન્દ્ર મોદીને લઈને મોટી ભવિષ્યવાણી સામે આવી છે. ચૂંટણી વર્ષ 2024ની શરૂઆત થતાં જ એક બ્રિટિશ મીડિયાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સતત ત્રીજા કાર્યકાળની આગાહી કરી છે. યુકેના અગ્રણી દૈનિક અખબાર ધ ગાર્ડિયનમાં પ્રકાશિત થયેલા એક લેખમાં કહેવામાં આવ્યું છે કે પીએમ મોદી માટે કેન્દ્રમાં સતત ત્રીજી ટર્મ મેળવવી લગભગ અનિવાર્ય છે. કોલમમાં કહેવામાં આવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જબરદસ્ત લોકપ્રિયતા અને અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન જેવા ભાવનાત્મક મુદ્દાઓ સાથે ત્રણ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીમાં જીતની હેટ્રિક કેન્દ્રમાં ભાજપ માટે સતત ત્રીજી ટર્મ બનાવવી લગભગ અનિવાર્ય બનાવી દીધું છે. જ્યારથી મોદી 2014માં પીએમ બન્યા છે ત્યારથી રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે દેશની મશીનરી બીજેપી તરફ નમેલી છે. વધુમાં કહેવામાં આવ્યું હતું કે દક્ષિણ અને પૂર્વ ભારતમાં કેટલાક ભાગોમાં ભાજપ વિરુદ્ધ વિરોધ મજબૂત છે, પરંતુ રાષ્ટ્રીય સ્તરે તે વિભાજિત અને નબળો જોવા મળે છે. ગાર્ડિયનના અહેવાલમાં જણાવાયું છે કે મુખ્ય વિપક્ષી પાર્ટી કોંગ્રેસે તેલંગાણામાં ચૂંટણી જીતી છે અને એકંદરે તે હવે માત્ર ત્રણ રાજ્યોમાં સત્તામાં છે. પાર્ટી આંતરિક રીતે કલહથી ઝઝૂમી રહી છે.